નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બરિયા અને આજના બજાર ભાવ તારીખ ઓગણત્રીસ બે બે હજાર ચોવીસ વાર ગુરુવાર તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે તો બજાર ભાવ જોઈ લઈએ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજના સાચા બજાર ભાવ જોવા મળશે અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઈક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ તો શરૂઆત કરીએ જાડી મગફળીથી તો જૂનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો દસથી બારસો ને એંસી રૂપિયા જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર છસોથી અગિયારસો ને નેવું રૂપિયા मार्केटिंग मकेटिंग यार्डनी अंदर एक हज़ार पिस्तालीस बार सौ एकाणु रुपया वकानेर मार्केटिंग यार्डनी अंदर अगर सौ थी अगर सौ रुपया हड़वद मार्केटिंग यार्डनी अंदर एक हज़ार अगियारो ने साठ रुपया धोराजी मार्केटिंग यार्डनी अंदर नौ सौ बार सौ छवीस रुपया बाबरा मार्केटिंग यार्डनी अंदर अगर सौ पिस्तालीस थी अगियसौने पिंजतेर रुपया जेतपुर मकेटिंग यार्डनी अंदर नौ सौ एक थी बार सौ रुपया तारी मारकेटिंग यार्डनी अंदर आठ सौ तेरसो पचास रुपया મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો ને છત્રીસ રૂપિયા ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો ને ચુમ્માલીસ રૂપિયા રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચીસથી બારસો અડતાલીસ રૂપિયા સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકાવનથી તેરસો ને એકાવન રૂપિયા અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી તેરસો રૂપિયા જામ જોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચીસથી બારસો ને એકોતેર રૂપિયા ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર સાતસો એકત્રીસથી તેરસો ને એકત્રીસ રૂપિયા કોડિનર માર્કેટિંગ યાર્ડની અંદર બારસો એકવીસથી ચૌદસો રૂપિયા બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પિસ્તાલીસથી એક હજારને પિસ્તાલીસ રૂપિયા જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી તેરસો ને ચોવીસ રૂપિયા ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એસીથી બારસો ને એકાવન રૂપિયા હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી અગિયારસો ને એંસી રૂપિયા જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર છસો પચાસથી બારસો રૂપિયા जेतपुर मार्केटिंग के अंदर आठ सौ पचास थी बार सौ एक रुपये मेंंदेड़ा मार्केटिंग यार्डनी अंदर आठ सौ अग्यारो रुपया राजकोट मारकेटिंग यार्डनी अंदर अगर सौ बार सौ रुपया सावरकुंडला मार्केटिंग के अंदर नौ सौ एकोतेर बार सौ सत्तर रुपया अमरेली मार्केटिंग यार्डनी एक हज़ार पचास थ बार सौ पचास रुपया महुआ मार्केटिंग के अंदर अगर सौ छवीस बार सौ सितौतेर रुपया जामजोतपुर मकेटिंग अंदर नौ सौ बार सौ रुपया ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો છવ્વીસથી તેરસો એક રૂપિયા મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો તોંતરથી અગિયારસો ને રૂપિયા કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એંસીથી બારસો ને છાસઠ રૂપિયા તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ જોજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાક તેવા સિમ્બોલમાં કરી નાખજો એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર